તો મોરબી નવલખી બંદર પર આવતા ઇન્ડોનેશિયાથી કોલસાનો મોટો જથ્થો આવે છે ને જેમાંથી યેનકેન પ્રકારે કોલસાની ચોરી કરવામાં આવે છે અથવા તો વિશ્વાસઘાત અને છેતરપિંડી કરીને ટ્રકમાં કોલસો ભરીને લઈ જવામાં આવે છે. આવી જ એક ઘટના તાજેતરમાં બની હતી ને જેમાં નવલખી પોર્ટ પર કોલસો ઉતારવામાં આવ્યો હતો અને શ્રીજી શિપિંગ કંપનીની બનાવટી લોડિંગ સ્લીપના આધારે એન્ટ્રી પાસ બનાવવામાં આવ્યું હતું. તેનો જે ખરા તરીકે ઉપયોગ કરીને બે ટ્રકમાં કુલ મળીને 80 મેટ્રિક ટન કોલસો, જેની કિંમત રૂપિયા 4 લાખ થાય છે, તે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરીને લઈ જવાની તૈયારી કરવામાં આવી હતી. જોકે તેની જાણ સ્ટાફને થઈ જતા સ્ટાફ સાઇટ પર આવે તે પહેલા ત્યાં ટ્રકના ચાલકો અને તેના વાહનો છોડીને નાસી ગયા હતા, જેની હાલમાં માળિયા તાલુકા પોલીસ સ્ટેશનની ફરિયાદ નોંધવામાં આવી છે.
પોર્ટ ઉપર મને રાત્રે મારા સિક્યુરિટીનો મેસેજ મળ્યો અને અમારે જે કાંટા ઉપર અમારે જે અપડેટ આવતું હોય એમાં બે ગાડીનું અપડેટ નહોતું અને પ્લોટ ઉપર ગાડી ભરાયેલી હતી. મારા સિક્યુરિટીએ મને જાણ કરી એટલે મેં તરત જ એને કીધું કે એના જે ડોક્યુમેન્ટ્સ હોય એ તમે ચેક કરી લ્યો અને લઈને ચેક કરો. તો ડોક્યુમેન્ટ્સ એની પાસેથી લીધા તો એની પાસે બોગસ અમારા જે લોડિંગ સ્લીપ હોય એ બોગસ બનાવેલી હતી અને એના આધારે એ લોકોએ લોડિંગ કરી લીધું હતું ગાડીનું અને નીકળવાની તૈયારી હતી. એ દરમિયાન અમે લોકો, અમારો સ્ટાફને અમે લોકો મોરબીથી ત્યાં પહોંચી ગયા નવલખી પોર્ટ ઉપર. જ્યારે પહોંચ્યા ત્યારે ડ્રાઈવર નાસી ગયા હતા બંને ગાડીના અને પછી માળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આ બાબતમાં અને માળિયા પોલીસે બંને ગાડી કબજામાં લીધેલી છે.
માળિયા પોલીસ સ્ટેશનમાં શ્રીજી શિપિંગ કંપની કે જે નવલખી બંદર ખાતે લોડિંગ અનલોડિંગનું કામ કરી રહેલ છે, તેના ઉદયભાઈ દામોદરભાઈ લાલે એક ફરિયાદ લખાવેલ છે. આ ફરિયાદ મુજબ તેમના પ્રિમાઇસીસમાંથી ટ્રક નંબર GJ 36 V 3888 અને ટ્રક નંબર GJ 36 T 6700ના ડ્રાઈવર તથા માલિકોએ કંપનીની જે શ્રીજી શિપિંગ કંપનીની ડુપ્લિકેટ લોડિંગ સ્લીપ બનાવી અને માલની સગે વગે કરેલ છે માલ, અને આ માલની ઉચાપત કરતી વખતે તેમણે પોતે મેળાપીપણું કરી અને કાવતરું રચીને અગાઉથી સ્લીપ બનાવેલી છે અને સ્લીપ મુજબ 80 મેટ્રિક ટન કોલસો અંદાજિત કિંમત રૂપિયા 4 લાખમાં ભરી અને ફરિયાદીની કંપની સાથે છેતરપિંડી કરેલ હોય, આ અંગેની ફરિયાદ.